નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં આજે મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી ઈદની ઉજવણી કરી. આજ રોજ ભુજની મોટી ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં સાથે રહીને મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી હતી. સાથે સાથે ભારતભરમાં હિન્દુ મુસ્લિમની એકતા બની રહે અને ભાઈચારો વધે તેવી દુઆ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણીઓ ઈદગાહ મધ્યે ઉપસ્થિત રહ્યા હતા અને મૌલાના સૈયદ ખેરશા બાબા અને મૌલાના સલીમ કાદરીને શાલ ઓઢાડી, ફૂલહાર કરી સન્માન પણ કરાયું હતું. સાથે સાથે પીએસઆઈ વાઘેલાનું પણ સન્માન કરાયું હતું અને રાજેન્દ્રસિંહ જાડેજા, પપ્પુભાઈનું વિશેષ સન્માન કરાયું હતું અને કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી. મુસ્લિમ અગ્રણીઓમાં અલી મોહમ્મદ જત, જુમ્મા નોડે, અનવર નોડે, ગની કુંભાર વગેરે આગેવાનો અને બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અલી મોહમ્મદભાઈ જત એ જણાવ્યું કે
આજે bhuj શહેર મધ્યે ખાસ કરીને મુખ્ય ઈદગાહ ઉપર ઈદ નમાઝ અને ખુતબો અને તકરીર કરવામાં આવી. ઉલમા ઇકરામ દ્વારા આજના અવસર રૂપે શુભેચ્છાનો સંદેશો અને અમન અને ભાઈચારાનો સંદેશો મૌલાના સાહેબ દ્વારા આપવામાં આવેલો. ઈદ ઉલ અઝહા છે એ કુરબાની માટેની અપીલ કરે છે, પણ કુરબાની આપણે સૌ જાનવરની કુરબાની કરીએ જ છીએ, પણ સાથે સાથે આપણા અંદર રહેલા જે કુરિવાજો છે એની પણ કુરબાની આપવી છે. આપણા અંદર ઘમંડ છે, આપણા અંદર અહંકાર છે, અભિમાન છે, એની પણ કુરબાની આપવી જોઈએ, તો જ સાચી ઈદની ઉજવણી અને સાચી ઈદ ગણાય મારી દ્રષ્ટિએ. હું સર્વે હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓને, bhuj શહેર અને કચ્છના ભાઈઓને મુખ્ય ઈદગાહ વતીથી તેઓને મુબારકબાદી પાઠવું છું અને ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.